Sayla Chotila national highway road ઉપર રખડતા પશુ સાથે ગાડી અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો છે. સાયલાના સાપર ગામ પાસેથી ઘટના બનવા પામેલ છે. ઇજાગ્રસ્ત પામેલા વ્યક્તિઓને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને અકસ્માતના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા ને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અચાનક જ સામે આવતા રખડતા પશુઓ સાથે ગાડી ટકરાતા ચારમાંથી એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થવા પામી હતી. નેશનલ હાઈવે રોડ ઉપર રખડતા પશુઓ બેસતા હોય છે અને અચાનક જ પશુઓ સામે આવી જતા હોય છે, જેનાથી અકસ્માતના બનાવો સામે આવ્યા હતા. જેમાં જામનગરથી અમદાવાદ તરફ જતા અચાનક પશુ સાથે ગાડી અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં i20 ગાડી નંબર GJ 03 LB 6844 હોવાનું જાણવા મળેલું છે, જેમાં ચાર વ્યક્તિઓ મુસાફર કરી રહ્યા હતા અને એમાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા એમ્બ્યુલન્સ 108 બોલાવી તાત્કાલિક સાયલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અને આવા ગંભીર અકસ્માતો બનવાને કારણે લોકો માંગ કરી રહ્યા છે કે તંત્ર દ્વારા રખડતા પશુઓ માટે નિયંત્રણ લેવામાં આવે.